તે આ જોરે કોઈ લાગે જુઓ ખાલી તમે ગયા.
ઓયથી તો ખાલી હાદરું જ લાગે. હા,
યા એનો લુક જુઓ ખાલી, આમ જુઓ આ કી લાગે ને.
તાટપત્રી લાગે લ્યા મને તો.
તાટપત્રી ને છોટા છત્રી હે. હા, ગાડી તમને બતાવી દઉં, બરોબર?
લેવડો જોઈ લેવું ગાડી.
ઓપનિંગ કરશો હવે? ઓપનિંગ ઓપનિંગ કરશો?
હા, લ્યો આ બાજુ આવો.
અરે લે, અમે ઉપાડીએ, અમે ઉપાડીએ.
હા, આ મહેમાન નો ઉપાડવા દે, મહેમાન નો. હા,
પ્યા પેલું પેલું આગળ ખબર?
તમે
ટૂં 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 ટૂં
મહેમાન તમે પેલું બાજુ જતા રહો, તમે આ બાજુ રહો બસ.
પેલી બાજુ જતા રહો, હું આ બાજુ રહું.
એમ નહીં ભાઈ, જોરે જોરે ઉભા રહો. પેલું આવે ને પેલું ગીત, પેલું
હા, એ તો હું વગાડો, તમે તારે ખાલી ઊંચું કરો, હું મ્યુઝિક તો હું વગાડો.
પેલું પેલું આગળ ને ટૂં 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 એવું આગળ ને.
હા, લેડો. ટન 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 ટન. નવરી રેત ખવડાવી દીધી લ્યા, રેત હોય એની તો.
ગાડીમાં યાર વાપર્યો ભાઉજી, ગાડીમાં કોઈ ખોમી જ નહીં.
આ દિલુભાની વસ્તુ હોય ને.
એમ નહીં, હું કહું હજી તો લે એમ તો શોરૂમ કન્ડિશન નહીં,
હા હા, અલ્યા 2010 નું મોડલ. હા, પણ એ હાચવી હાચવી કેજો, કન્ડિશન સારું હોય ને.
કન્ડિશન સારું.
તમે આ બાજુ આવો યા. જો યા, વાની હું ખાસિયત કહી દઉં, થોડી ઉધરો થઈ ગઈ, આ શિયાળો હેડે ને એટલે.
યા હજુ તમે લઈ જતા લઈ જતા પૈ નાખશો એટલે મારા ને આવી જ ગાડી જોતી હતી, આવી જ ગાડી જોતી હતી.
હા, એવી જ મળી રહી. ત્યાં આ બાજુ આવો.
એની ખાસિયત બતાવજે તું.
ખાસિયત જોવો, આમાં 10 વખત સર્વિસ કરાયેલી છે, બરોબર? વરાની એકદમ.
તે 20 વખત કરાય તો હું કરું?
હા, સમજાઈ દો ને યાર તમારા હગાન.
તને ના ખબર પડે, મને કે ખાસિયત, મને કે.
એટલે અમે તો કોઈ ચલાવી જ ના હોય ગાડી.
તું શાંતિ રાખજે.
વાપરો, એકદમ શોરૂમ કન્ડિશન છે, નવી પેટી પેક, નવી પેટી પેક તો નહીં, 10 વાર જૂનું મોડલ છે, ઓલ્ડ મોડલ.
હમ હમ
પણ યાર આના એક દંડી વાળી, સિંગલ દંડી, બરોબર?
બરોબર બરોબર.
ડબલ દંડી નહીં, વાપરો.
હમ હમ
અને આ ટાયર ને આ લગભગ 10 વર્ષ થયા ને, એટલે કયો ને 10-15 વખત ટાયર બદલાયા છે બે બે.
હમ. અને એક વાત હું તને કહી દઉં, આ ચેનનો ઓકળા તું કેટલા ઘટાયેલા છે ઓમાં?
હા હા, ચેના તો લગભગ વાખલા નહીં, આખી ચેન જ બદલાયેલી છે.
કેટલી?
હા, ચેટલા આ વખતે આ 10-15 વખત. અને વાપરો હગા તમારે હે ને.
અને આની અંદર લોક કમ્પ્લીટ મળી જશે ને?
હા હા, લોક ચાલુ કન્ડિશનમાં મળી જાય એકદમ. વાપરે એકદમ જો આવાજ જો, એકદમ ચાલુ કન્ડિશનમાં લોક મળી જાય. એવું મારીને બતાવી આલું બા.
જો કમ્પ્લીટ હક નહીં?
પે અમાર લઈ જવાની પૈ યા
બરોબર બરોબર.
હા, આનો આપણો હાગા તમારા ગાડી રહી તમારે દૂધ ભરાવા ઉપયોગ કરવાનો હન.
ઘેર લઈ જવાની અમાર ઘેર. યા દૂધ તો દૂધ હવે
ઓકડાની સુવિધા પણ મળી જાય.
હા,
યા એ તો વાત સાચી. આ જોરે યા વાયકણ મારી બે બહેણીઓ લટકી રહી વાય ખોયા ખોણનો કોથળો પડી રહ્યા વાયકણ વચ્ચે.
એ તો યાર ભાવજી હું જોતો હતો, તમે આ તાના સાયકલ નથી જોઈ, ઓકડા જ જોયા.
પણ યા સાયકલ મારી હ એટલે યા મને પૂછી લે ને પેલા તમારે દૂધ ભરાવા જ જોવો હન.
યા દૂધ ભરાવા જોવે અને ખોણ લાવવા જોવે.
જો આ બે વકડા તમારે દૂધ ભરાવા તદ્દન ફ્રી મળશે, બરોબર?
એરા કોઈ નહીં ઓપડો.
ફ્રી ફ્રી
જો એ તો તમારે નખાવા પડશે નહીં, બરોબર?
સાચી વાત.
પછી જો આ પેન્ડલ હમણાં જ નખાયા છે,
આ તો નવું કન્ડિશન આવવાનું તો.
હા એકદમ નવું, બરોબર? ખાલી આ તમારો પેલું કવર બનાવી દેજો, બરોબર? એટલે એકદમ ચાકા જેવું. અને બીજું યા તમારો ઓટો મારો.
ઓટો ઓટો તો હું માર્યો
ઓટો હું મારું લે,
હા
ના, ઓટો તો હું માર્યો.
હું મારું અલ્યા હું ચલાવું.
હા
એટલે યા હું યા ગાડી ચલાવીને મને ખબર ગાડી કેવી ચલાય.
હા યા મહેમાન તમે એકલા ઓટો મારતા હોજો.
મારતા ને
મને બિહારે હોય તો ચેડી.
હા ના, એ મહેમાનને જવાબ દો ને હવે જો ઓટો મારીને આવો ફટાફટ, અમે જોરે બે લીગા થોડું ડિસ્કસ કરી લઈએ.
જાવ તું યા ટર્ન મારતો થોડી વાર લાગે કે.
આમ જવા દો આમ તમે તાર.
હું કહું ભાવમાં કેવું રાખવાનું આમાં?
હા ભાવમાં જુઓ, મારી એક ના એક સાયકલ હતી યારી, બરોબર?
એ તો એકના એક જ હોય લ્યા, એકનું એક જ હોય.
મારી ગાડી, બરોબર? હા એ હાગા ઓટો મારો મારતા હો ને તમે,
હુન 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 આ
એટલે જાના હવે જોર કાઢ્યા વાળો. હા જા.
જોર નહીં કાઢતો. ઓનું ઓનું આમ ઊંચી થાય ને મારા ને સ્ટેન્ડ મારવા જોવો. વાહ વાહ
તમે જો ને યાર. હું કહું ભાવમાં રહી ને
હમ હમ
શું કેવું તમને ભાવમાં તો જો તમને ખબર તો મેં પહેલાથી કીધું તું કે મારી લકી છે, બરોબર?
એટલે હમ હમ
એટલે આ વેચવાની નથી પણ તમે આટલા હાલવાની, બરોબર? આ સાયકલ તમે નવી લેવા જાઓ ને તો તમને કેટલામાં પડશે ખબર?
હમ
4000 આજુ ઉપર પડશે, લગભગ 4045.
એટલે હાલ નવી નહીં, જૂનું કન્ડિશન થયું એમ
એટલા 10 વાર થયા
એ પ્રમાણે ભાવ થાય ને.
એ પ્રમાણે, એટલે 2200 રૂપિયામાં હાલવાની છે છેલ્લી.
એટલા બધા ના હોય લ્યા, કન્ડિશન થોડું નેચું.
હા
હા
એટલે દમક કઈ મારા દલાલી નહીં ખાવાની. જો આ તો મારી ને મારી સાયકલ છે.
તારી તારી વાત સાચી, પણ યા એટલું બધું ના હોય, એટલું બધું ના હોય.
હા પેલા હાગા ના આબા જેવું કોઈ બીજું હાગા. હા
ટીટ ટીટ ટીટ.
હગાન તો વાત કરે,
એ લાઇનર પટી ગયો ને એવું લાગે.
લાઈના ના આવે એમાં ડટ્ટા આવે, તમે ઉતરજો ભોય આવા ગાડી. હા હાચવી હાચવી ના હજુ તમે લઈ નહીં લીધી. હા
એ
આ તો યા મારા જીવની ગોળ હાચવી યા બહુ બહુ સાથ આલેવાનો. હવે તમે બોલો હવે.
વાત કરજો હડજો.
એ બધું જોઈ લેજે પછી તો વાત કર્યો.
આ બાજ આવજો તમે જોરે, આ બાજ આવજો.
કિંમત?
હા, કિંમત તો જોરે કીધી.
કિંમત શું કિંમત?
આ તો કોઈ હેતુ રૂબરૂ પેલા વાત કરી.
કિંમત હું?
2200 રૂપિયા.
આ તો મુકા પડી યાર.
હાલવાન ભાવ બોલ ના લે, હાલવાન ભાવ બોલ કી.
હા, આલવાનો જ કીધો અહીંયા. મારી કહેતો મારી લકી ઓના લીધે જ મારે ટ્રેક્ટર આવ્યું, મારા ઘર બન્યા અહીંયા. મારે એક ગાડી લીધી ને બે બાઈક લીધો.
એટલું ત્યાં
મને એટલું બધું આવ્યું તો તારા તો યાર આ સાયકલ ના હાટા બાઈક આવે ને તો એ સારું થઈ ગયું.
નહીં, પણ એ 2200 રૂપિયા એટલું તો મારા મહિને ભેંસોનું દૂધ નહીં જતું.
હેટ મૂર્ખા, એટલું જુઠ્ઠું ના બોલાય લે.
યા 2200 રૂપિયા કીધા જોરે.
કિંમત કોકી હમી.
તમે સમજીને કહી દો. બોલો, તમારે પાલવા કે નહીં પાલવા?
કેટલા તાર કેટલા હાલવા એમ કે
150 રૂપિયા ડેગા ચલેગા?
હા, જોકે ના કે થાપા દોત પાડી નાખો.
150 રૂપિયા.
હા,
એ રહ્યો ભાવ વિડીયો સારું લાગે. હા, ઓય ભાવ કરવા ના હોય એવી રીતના.
હોવા વાહ વાહ, તમે કોમેડી કરવા નહીં આયા? હા ભાઉજી.
ઓહો,
હા, છેલ્લા છેલ્લા 1500.
હા, ના આવો ના આવો.
1500.
તમે જતા રહી જોરે લઈને આગળ જાજે, મારી ગાડીમાં મેલું પાછી.
ના ના ના,
1500 પેલા 1000 રૂપિયા હોય ને એરા કાઢ નાખ.
હા હા
500 500 500.
બરોબર લે ભાવ કીધો મું.
હા
તમે ત્યાં ઠેઠથી ભાઈબંધ નહીં?
બરોબર કીધો તાન.
હા, ભાઈ બનવા રહ્યા યા. તમે મારા કણ ખાવું જ ખાઈ જો, ખાઈને આવ્યા તમે બી.
અત્યારે પૂછ્યા આયા હોય લે રાતના રાતના.
પણ યા આમાં ભાવ નહીં થાય ચમ કે આ તો યા મારી લકી છે. વાને જે સાથ આલે ને બધો મારો વાને ડાલે નાનપણથી. હા
એમ નહીં, અને જતા રહ્યા હોત તો આ અંગા છા સાલક છું.
હા, આ તો છોકરાને કીધેલું જ છે, પણ તો યાર છોકરો હમો નહીં રહેતો ને, આખો દાડો લઈ લઈને જાય ને. હમણાં પગ આવી ગયો તો હમણાં
એ તો કપાઈ ગયો હશે.
કપાઈ નતો ગયો, લોહી દાય તું થોડું હવે કીધું, પણ એરો હમો નહીં રહેતો ને એટલે હાલ દેવી. હા હા,
તો ત્યાં પણ છોકરામાં પગ આવી ગયો તો કેસ બેસ તો ના લાગે ને.
એટલે મહેમાન એવું કેસ બેસ ના થાય, તમે યાર સમજાવો કે યાર
એવું ના હોય લે બધું.
આ તો યાર મજાક કરું, મજાક થોડી. તમે યાર મજાકમાં શું સમજી બે હો?
તમારે ગાડી લેવાની હે તો ભાવ કયો?
હો હો, લેવાની. છેલ્લા 2000 રૂપિયા.
હા
2000 રૂપિયા. હવે 200 રૂપિયા માટે મોઢું ધોવા જશો ની?
રાશિયા આવા રાશિયા. હા,
હા,
200 રૂપિયા માટે મોઢું ધોવા જશો ની?
પૈસાનો સવાલ નહીં મહેમાન, જે છે મારે આ ગાડીનો સવાલ.
તાર પૈસા હાલવાનો હોય તો હાલ દેજે તારે ને તારે.
વાગા યાર, જોરે દેશો ની.
હાલ દે. હા,
300
યા 300 રૂપિયા તો ના આવે ગાડી. હા અમારી.
એટલે યા પેલા વાત તો અભર લે આખી.
યાર, આ તો
ઓકે.
તાણ
300 રૂપિયા અરે બોનું આલું, બીજા ના મારા ફઈના છોકરાને પકડાઈ દઉં અમે.
હા હા, જોરે જોરે અંગાત
હું હાલ દે લે
ઓહો,
લાવ, કોઈ વાંધો નહીં. જોરે તે આપણા.
એટલે ચેલા 1700 રૂપિયા જ પકડાયો.
હા હા, તો ઓનલાઈન નહીં વાપરતા જોરે તમે?
1700. ના, અમે તો ફોન જ નહીં રાખતો.
ઓનલાઈન હું તો વાપરું.
હા, તો લ્યો ને તાર નાહી જાઓ ફોનમાં ડાયરેક્ટ.
એવું કરવું લે રાતનું રાતનું
હવે હવે ના ના, બાકી રાતે રહ્યું ને પેલું ના કરે.
આવજે પેલું ચકેડું.
લ્યો, ચકેડું ના કહેવાય, સ્કેનર કહેવાય.
આઈ ગયા.
2200
ના ચાલ્યા.
આઈ ગયા, 1700 આઈ ગયા.
બસ તાણ.
મારા 1700 તો મને આલો ને ચાલશે.
કાયદેસર લે આવ્યો એકણ આઈને યા. હા, ઓમાન ઘેર આઈને લે આવ્યો.
હા હા, કોઈ વાંધો નહીં યાર,
તું તો મારી ગાડી ચલાવી લેજે ને હાટો.
ગાડી લઈ જો.
હા
અને આ મહેમાન યાર જોરે કહેજો મહેમાન કે હાથવીને ચલાવી અને ખાડા ખડીએ માસ્તર રાખી. હા
એ તો હવે ઈવન જુવાન થઈ ગયું લ્યા, ગાડી ઈવની થઈ ગઈ હવે.
હા હાર તાણ હવે જો તાણ.
લ્યો તમે જઈએ.
હા એ જોરે હાસતા પણ આમ.
પણ હું ચલવી લઉં, હું ચલવી લઉં, તું બેહી જા.
હા જોરે.
રોવા ના હોય લે ઈમો.
હા
સોનો રાખતા આવજે.
યા સોનારો સોનારો યા એ તો યા હવે અમારી થઈ ગઈ, હવે અમારી, હવે અમારી થઈ ગઈ.
હા, એની સવાલ નહીં બાબુજી, અમારા જીવના ગોળ હું હાચવતો. હા
અલે આ તો રોવા મંડ્યા.
ઈમો રોવા ના હોય લે યા. યા અમે આ સાથી ઉપર હાથ રાખી કાઠું થવાનું હોય.
હા, સારું હડો, હાચવીને ચલાવજો.
હં, હં. સારું લે હડો.
જીવ બાળીને તો નહીં હાલતા ને?
હા ના, જીવ બાળી નહીં હાલતા, રાજી ખુશી હાલ.
જીવ બાળીને તો નહીં હાલતા?
પણ
ના માન નહીં બેહવું હો.
બે જા. હા,
આ તો વાબળ્યું.
ના માન નહીં બેહવું, તમે જવા દો.
બે જા, બે જા પાછ.
હા, આ તો પેલું ઘરનું સદસ્ય ના જાય એ કેવું થઈ ગયું.
એ તો એવું કાઠું પડે લે, દિલના કાઠું આમ લાગે પણ યા આમ પથ્થરો રાખીને છોડી મેલવું પડે.
હા સારું હેડો. હા
બેજો
હવે બે જા.
આમ બેજો આમ.
હા, જેમ બે હું બે જા, જવા દો.
હા,
આ ભઈ નાખે એ ગુડો ગુડો ભઈ નાખો મારો ગુડો, આ
મહેમાન યા આમાં બે મહેમાન પેલું બાદ ફરીને જાઓ.
મારો ગુડો ભઈ જો ગુડો.
હવે બે જા, હવે બે જા, જવા દો.
હા જા
મારી સાયકલ ને લઈ ગયા, કોઈ વાંધો નહીં હડો ને. હવે તને આપણે ચો ચલાવીએ છોકરો.
કાકા, તમે એકલા ઊંઘવા જતા, મને કાલે લઈને હેડ્યા હો.
ખુશ લ્યા. પણ તને ઘેર રાખું તો માર તો ઘેર ના ઘેર પછી નજર રહે. તું ચોય હમત રહેતો નહીં ઘેર.
હું વાળા આપડા કરતા હુઈ રહેતા તો ભાઈ મને આખો દાડો ઊંઘવા જતા નહીં.
અળપલા નહીં, તું અળપલા કરે છે એટલે તને અંગાત લાવવો પડે, ને હું એકલો ના આવું.
કાલથી હું નહીં આવું હો.
કાલની વાત કાલ, હાલ તો હેડ.
આવું હો.
એ નાસકી હેઠું આમ શિવસા શિવસા કર્યાવાનો આમ હમો હેડ.
હા,
કોઈ હમો નહીં રહેતો તો ઘેર છે ને હમો રે.
મારે કાલ આબુ જ નહીં ઊંઘવા.
અરે કાલ ઘેર ઊંઘાડી ના બુ લાભો જ નહીં તને.
ધક્કો મારો જોરે.
એટલે ભાવ યા સાયકલ હારી નહીં જેસીબી તે ધક્કો મારવા કહો.
આમાં ઘેર આ ખબર હે ચાલી ગયું ને.
હા,
તમારે યાર આવડતું બાવડતું કોઈ નહીં
એટલે તને એકલા નહીં આવડતું લ્યા, બહુ બોલી જોઈએ.
ભાઈ. મેં તો હા મજાક કરતો મજાક, પણ આ દિલુભા ચેવા રોતા હતા.
હા,
હું તો એવું થાય ને સાયકલ, હું તો સાયકલ પાછી હાલતા એવું થાય.
એટલે અહીંયા નકરા નાટક જ કરતો હતો ઈ. લે હાલતા હો પાછી.
ના ના ના
જો પાછું હાલવું છે.
કઈ
તો સાયકલ ની વાત હતી.
કાકા, આ તો સાયકલ આપણી નહીં?
સાયકલ તો આપણી છે છોકરા.
સાયકલ તો અમે દિલુભા નીચે લઈને આયા છીએ.
પણ સાયકલ
તમને કેવી રીતના ખબર મહેશજી?
સાયકલ મારી છે જોરે.
તમારી ચોથી હોય, અમે હાલા દિલુભા નથી લઈને આયા છીએ નહીં.
પણ 15 વર્ષથી હું ચલાવું સાયકલ, મને ના ખબર પડે?
પણ યા છોકરા યા હાલ જ લીધી. હા, મારા મોમા છોકરા હા દિલુભાઈ.
તમે બોલશો ને, સાયકલ મારી છે. અને વાભળો, તમારું વાભળવું જ છે ને.
ઓહો,
વાહ વાહ.
વાભળો તાણ.
એટલે આ ભલા આદમી તમે તો કે હું એકણ આવું છું ને મારા હોમ લાવું, આમ લોબુ થવું પડ્યું.
પણ હું જાતો તો પીણી ઘેર જાતો તો તમે હોમાં થચ્યા.
પણ ફોન હું કર્યો તો કીધું કણ રહેજો, સારું કર્યું મળી જાય. આ તમારે સાયકલ કેટલા માલવાની?
1000 રૂપિયા.
1000 રૂપિયા ના હે અને આ ભંગાર થઈ ગયો, 700 રૂપિયા પકડી ગયો. લ્યો ગણી તો કેવા ઘેર જઈને ગણજો, કશું ગણવાના
પણ દિલુભા તમે શરમમાં નાખશો નહીં.
હવે તો યાર બધું એવું ના હોય. હા, એ તો અમે કોક દાડો કોમમાં આવશું, ઉતરી જાજો તમે અહીંથી હટજો.
પણ મને હેડ તો મેલજો.
હા તમે તાર જો કે તમારે હેડતું જ આવું.
મારું તો જીવ વેટે રે વારો, હું તમને આલુ સાયકલ હાખો.
હવે 700 રૂપિયા આલ્યા એ કળા આપો હાવ, અને 700 આલ્યા ગયો.
નહીં આલવી, નહીં આલવી સાયકલ મિલ્યો.
હા એ તો યાર ખાલી તો બોલવાનું મારે તો એવું નહીં.
ના નહીં આલવી અમારે.
હા હા લ્યો હડો મિલજો કરે કંકુને અડધી રાતે.
ભલા આદમી એક તો 700 રૂપિયા સાયકલ લઈ જશો અને તોય કી કણાપો નહીં આલવી, લાવો અમારે.
હા હા ના ના એવું નહીં, પણ આ તો હું તો ફોન નતો કે મારા ઘરાક આવી એક જોવા.
તો મારો છોકરો આખશે તો પૈસા વસૂલ થઈ જાય.
હા હવે છોકરાને બાઈક લઈ આલો.
હા
હા એ ન્યાનો નહીં હવે એ રહ્યો.
એ તો લઈ આવજો. હાલ તો આકા એવો છે તાર તો સાયકલ તો હોક આખતો.
હાલ પેલા જોરે આયા હતા તે ગરાક કી માર કી કોઈ ખગાન લે.
હા
મું તો હારો એક મહીજી કહેતા હતા મને અહીંયા સાયકલ વેચવાની, એટલે તમે તાત્કાલિક ફોન ના કરે હું તાણે.
કર્યો તો હારું જોડો તાણ આવજો, હું પાછો જઉં તાણ આવે, બીજું શું કરું?
હા હા 700 રૂપિયા કોક લાઈન ખાજો.
એ હારું.
હો
હો હો
અલ્યા મહેશજી કોઈ નહીં, જો આ બધું વેટાઈ રહ્યા તું તમારો સાયકલ કેવી છે?
હા
હાલ્યા સાયકલ તો 700 રૂપિયા લાવી દીધી પણ યાર એનો વેટો કરી નાખો. જોરે ના બાજુ ફટાફટ મને લઈ જાય અને ઢોકાળ દે આડો ટાટપથરી પર નાહી દઉં. પેલા શોરૂમ જેવું કરીને મેલું.
આવો હતો એમ મહેશજી.
આવું જ હતું ને તાણે.
ભાવ આપણો હન તમે હોય કણ
વાભળી હું તો વાભળ્યો.
નીકળ તો યાર પેલો મગરમચ્છ નો ઓહો પાડતો તો. હા, તાણ કે તો યાર મારી લક્કી હન ઓના લીધે તો કે મારા ટ્રેક્ટર ને ભેંસો ને ભેંસો બધું રીતે સારું હોય ઓના
ના હોય.
જમીન જમીન યા જમીન લીધે, બે બે બાઈક, બે ટ્રેક્ટર, અને કે હું 10 વખત 10 વારમાં 10 વખત તો સર્વિસ કરાઈ,
લાયા તાન.
ઓહો હો, આટલું બધું કઈ ગયા તમને
તાણ
અને 10 વખત તો કે હું નવો ટાયર નંખાયો.
તો તમને ચૂનો લગાઈ ગયા અરે કોણ.
અને આ કે હજુ આ કંપની મોડલ જ છે કે હજુ.
પણ તમે પલાદમી એ ઈવન જોડે જ્યાં મને કીધું હોત તો હું ના આલજો તમને સાયકલ.
આ મૂર્ખાને ખબર જ પડવી જોવે ને.
વાયકણ ને વાયકણ ઈવાના હગાઈ તો ખબર નહીં પડતી.
એટલે એ હોય તું બાર ગોમ આવ્યો તું નહીં તારા ગોમમાં. હા બોલી રહ્યો હી જો.
ટક્કા મેલી રહ્યા હો.
અમે જોરે દલાલી છે ને, એ દલાલી લીધા વગર કદી ના છોડે.
વાત સાચી તમારી હો.
અરે આ મૈજી તો રોવી ને મન તો જીવ બળે કે હું તો પાછી સાયકલ હાલતા હોય એવા રોવી.
તાણા આ આટલું બધું
એવું રોતા હતા તાણ અમ્યા આમ આમ કરીને મંડી પડેલા તે હાથ ના લો ને હતા.
તાણ ક્યાં આ તો મારો જીવનો ટુકડો કે તમે આ કે મારા જોડે ભાઈબંધ આયા ને એટલે હું આલુ ન કોઈને આલુ ના.
તમે મહેમાન ભૂલા પડ્યા, માર પાસે આલી આયા હોત ને તો જેવી મેં 700 માલી ને એવી તમને મહેમાન જોડે 500 રૂપિયા માલી દો.
ના કાકા, મફત આલ દો.
આ હગો પણ ખોટો હા આર્યો.
પણ તમે અણવા ગયા ને પેલા,
પણ અમને તો નવા નવા મૈજી અમને ખબર ના હોય.
પણ તમે નવા હતા, જોરે જ નવા નતા કે.
ફોટો હતો એટલે હું લેવા આવ્યો તું શીરો ખાવા?
ખોટો નતો, શીરો નહીં ખાધો હું હજુ.
હા કાધો લે હાલત કાધો. હા
પણ તમે મૈજી અરે આગા એટલા ખોટા હું સાચું કહું.
એક કામ કરો જોરાઈ, હવે ડોહો મોનશે તો નહીં બરાબર, તમારા પાસેથી 2000 લઈ ગયો છે ને, મોનશે તો નહીં, પણ તોય હું એને કહું છું કે થોડા ઘણા પૈસા છે 500 રૂપિયા હું અલવરાવું પાછા.
ઓહો ઓહો બસ 500
અરે ઓનો ઓનો બુટ્ટો જ નહીં મૈજી, ઓનો બુટ્ટો જ નહીં.
ઓછો તો તારામ નહીં લે. હા સાયકલ પાડીને ગોડો થઈ ગયો તો અરે. હા
હવે લડ્યા વાળા રો, કોઈ આ લીધેલું હવે કોઈ પાછું લેવાના નહીં, એ તો દલાલું છે બરાબર, વેચી મારે.
અને આ કપડું તો એવું ઓટાળે મૈજી, પેલા ગાડીઓ શોરૂમમાં નહીં આવતું પેલું કાપડ.
કે મારે એના જગ્યાએ તો તાટપત્રી ટોચેલી આખી.
આ તારે જો કા કેટલા ખેલ કર્યા હે.
મારા મને બધા મોટી ફોર વ્હીલ ગાડી પડી હોય ને એવું તો ટોચીને મેચેલો પાવ.
ના ના માર માનો પેલા પૂળા પર ને ટાટપત્રી ઢોકતા એટલે ટાટપત્રી ઢોચેલી. હું તો એવો હરખમાં આવેલો ને, તમે જુઓ તો આ જોયું ના જાય તમાર તો.
આ તો આમ
પણ એ હવે શિખર કનો ફોન આવ્યો તો કનો નતો આવ્યો, આ તો માર પાસે ઓડ મોઢા આયા અને હું તો મને તો 700 રૂપિયા પકડાઈ લઈને સીધા નીકળી જ ગયા અને બારે બાર તમને પહેરાઈ દીધું લાગે છે.
એટલામાં પડી સાયકલ જો ખાલી
સાયકલ પડી એ તમારા લીધા મૂકી પડી લ્યા.
હવે તમે કોમ કરો જોરાઈ, તમે લઈને જો ને તો ડોહાન હું બે શબ્દ કહું છું
તો લાંબી થી સસ્તી તાન તારે. હારે તાન
હો.
ઓના ઓનામાં બુટ્ટો જ નહીં માઈ ગયો ઓનામાં.
સસ્તી તારા ગોમમાંથી ના લઈ લો લ્યા.
લે હળો મહેમાન
જો હવે નીકળો તો હું ડોહાન કહું.
માઈજી અમે જઈએ હો.
હા.
મહેમાન નું લ્યા તમારા તમારા મન તો નોમે યાદ રહી ગયું ઈમો ને ઈમો.
એ તો રહી જાય.
પણ યા ખરેખર યા માન તો યા જીવ બળી ગયો મન તો જીવ.
કના ઉપર? દિલુભા ઉપર.
દિલુભા ઉપર નહીં, આ સાયકલ ઉપર. હું 700 રૂપિયાની સાયકલ ના 2000 રૂપિયા આલ્યા. ખરેખર
તું એ નહીં આલ્યા, મુએ આલ્યા. હા મૂર્ખા
તમે આલ્યા એના કરતી હું તો પેશન ખોણ લાવ્યો ને તો યા દૂધ પેશન તાણા ખોટો યા હું તો યા 700 રૂપિયા મોયા ચૂનો લગાડી ગયા દિલુભા મને ન્યા.
વધારે કાઢો એમ ક્યાં તા ચોખ્ખું. એટલે તારા હાલવાન કેટલા રોય ખબર હતા?
કેટલા
હાલ તો એ 300 દાલ્યા દિલ.
300 આલ્યા, 1700 આલવાના હતા, એટલે 1200 રૂપિયા આલવાના આવો.
હમ. હમ. મને કોણ હાલશે લ્યા?
હા, તમે તો મોલ દ્યો, પણ તમે તો બહુ મગજમારી કરતા હતા નીકળ.
હા. હમ.
મારો ભાઈબંધ ઓમ લે ઓમ ઓમ.
પણ મને નથી ખબર કે અરે ભાઈબંધ ને ગદ્દાર નીકળશે.
હું તમારા ભાઈબંધ, હું ધૂળ ભાઈબંધ હોય તાણી તમારો
હા. યા. એના દલાલી આગળ ભાઈબંધી ના દેખોણી લ્યા. હા.
ભાઈબંધ નહીં. મારે નેનપણ છે, અમે ભેગું રહેતા લે, અમે ભેગું
એટલે યા બહુ બોલવાનું નહીં આવતું હવે, હેડો.
યા.
હા.
એરે તો મારા ઉજી કદી ગદ્દારી ના કરે લ્યા.
એટલે યા બહુ પાવન ના કરે એટલે. હા.
એટલે જોઈ લીધો તમારો ભાઈબંધ, જોઈ લીધો.
ઓહો. તો એક તો હોય હોય એવો. હા. એને યા દલાલી જ દેખોણી, આજ પૈસા જ દેખોણા.
એક ના હોય
હા, એના ભાઈબંધી ના દેખોણી લ્યા.
પૈસા નહીં આ તમારે ભાઈબંધ નહીં આ, તમે ખાલી ખોટા મરી જો લ્યા ભાઈબંધ ભાઈબંધ કરીને. લે હળો હવે.
સારું હેડ હવે, હાર.